જય માતાજી, જય મા મોગલ મિત્રો, હું છું અનિલ સાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે મિત્રો લાઈવ હરાજી આપણે જોવાની છે. હરાજી મિત્રો છે ને જોઈ લો, આપણે અત્યારે થતી નથી. આજ મિત્રો થોડાક આપણે વહેલા હરાવી ગયા છીએ ને હરાજી મિત્રો કાં આ ગાળામાં થાય ને કાં આ ગાળામાં. આજની મિત્રો આપણે એકડે એકથી મિત્રો લાગત મિત્રો આજની મિત્રો આપણે હરાજી જોવાની છે. અને આજે મિત્રો આપણે તારીખની આજ વાત કરીને તો તારીખ છે 1/10/2025 ને વાર છે મિત્રો આજે બુધવાર. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હરાજી મિત્રો છે ને જોઈ લો, અત્યારે તમે દેખાડી દઉં લાગત મિત્રો એકડે એકથી મિત્રો આજની મિત્રો આપણે હરાજી મિત્રો જોવાની છે. તો જે મિત્રો નવા આપણા ખેડૂત મિત્રો એવા આપણી ચેનલને સપોર્ટ કરો, કેમ કે મિત્રો ખેડૂતની ચેનલ છે ને આની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો ખેડૂતને લગતા મિત્રો તમને તાજા મિત્રો વિડીયો તમને જોવા મળશે. અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. સિંગની, લાલ ડુંગળી, સફેદ ડુંગળી તમને મિત્રો બધી મિત્રો કપાની બધી મિત્રો હરાજી મિત્રો તમને આપણી ચેનલની અંદર જોવા મળશે. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ઓકે હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
હાલો ભાઈ નિજાનંદ 26.
હાલો ભાઈ કેટલા?
અરે મેહુલ
231 રૂપિયા હાલશે ભાઈ કનુભાઈ. 200 રૂપિયા, 200, 200 ની ડિમાન્ડ આવી છે. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા છે ભાઈ, 200, 200 રૂપિયા, 200.
એક કરો હાલો.
1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 31, 31 રૂપિયા,
હાલો.
સુપર માલ છે ભાઈ.
31, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 31.
હલવો તો ભાઈ
પ્રમ દિવસે 81 છાથા ભાઈ આના.
26 ઠેલી છે.
એ તો કે
હા, 81 વાળો માલ છે ભાઈ.
31 રૂપિયા, 1 રિયલમાં 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31, 32, 32 રૂપિયા, 32, 32, 33, 33 રૂપિયા, 33, 33 રૂપિયા, 33.
સારું છે ભાઈ.
બોલો ભાઈ કોઈને 33, 33, 33 રૂપિયા, 33, 33 રૂપિયા, 33 ને
હાલો ની સારું છે,
35,
34, 35, 36, 37, 38, 38 રૂપિયા,
36, 38
સારું છે, કાંઈ ઘટે નહીં.
238, 38 રૂપિયા, 39, 39,
પિસ્તોલ જેવો માલ.
એક ફેરી 40, હાલો.
40, 41, 42, 43, 44, 44, 45, 45 રૂપિયા, 245, 45.
42, 44, એમ કરો ધનજીભાઈ.
હાલો ની સારું છે.
આ કાલ 300 માં વેચાણું.
46 કરો હાલો.
46, 46 રૂપિયા, 46, 46, 47, 48, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 49, 49 રૂપિયા, 49,
48,
હાલો
50 એક કરી હાલો, પછી આપી ગયો.
50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા. હા પણ તમે જોવો તો ખરા કાળુભાઈ.
હવે કનુભાઈ ને આપી દો.
માલ સારો છે, સુપર.
50, ત્રણ વાર.
એ બે ઠેલી મૂકો સાહેબ.
મિત્રો વકલ્લા 250 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે માલ તમે જોઈ લો કઈ રીતનો છે.
બાબા
હાલો ની ભાઈ, બે ઠેલી છે ભાઈ.
250 રૂપિયા મિત્રો વકલ્લો ભાવ છે, જોઈ લો 250.
આ 26,
આની સાઈઝ તો જોવો યાર. 22,
એક હેઠે ની લીધી ઓલી ભીંડી.
22 રૂપિયા, 222, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 23, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, સબાઈ 224, 24 રૂપિયા, 224, 25, 25 રૂપિયા, 225, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 225.
23, 25.
બોલો ભાઈ કોને? 26, 26 રૂપિયા, 226, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 226, 27, 27 રૂપિયા, 227, 27 રૂપિયા, 27.
સત્યાવી કરો હાલો.
બોલો ભાઈ. 27, 227, 28, 29, 29, 29 રૂપિયા, 229, 29 રૂપિયા, 30, 30 રૂપિયા, 230, 31, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 232 ને 33, 34, 34 રૂપિયા, 234, 34 રૂપિયા, 34, 34 રૂપિયા, 34, 34, 35, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 235.
38 છે.
ભણો ભાઈ. 36, 36 રૂપિયા, 236, 36 રૂપિયા, 36, 36 ને ત્યાં ભાઈ કોઈ?
આ 37 કે.
37, 37 રૂપિયા, 37, 37, 37, 38, 38 રૂપિયા, 38, 38, 39, 40, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 240 ને 41, 41 રૂપિયા, ત્રણ વાર મોરારી, 241 રૂપિયા.
241 તેજસ.
સુપર માલ.
241 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે માલ તમે જોઈ લો, સુપર માલ છે મિત્રો. આ રીતનો મિત્રો માલ છે, જોઈ લો. 241 રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો.
એ તેજસ 241.
તમે માલ જોઈ લો,
એ 38.
સુપર માલ, 241 રૂપિયા.
લીધી ડિમાન્ડ 41 રૂપિયા,
એ કોણ વેચનાર હતું આ બે?
43, 43.
એ ભાઈ પણ આ બે કોણ હતું એ સાહેબ?
કાલ કીધું છે તો પોકી જાય. 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા, 52, 53, 54, 56, 58, આ 60, 61, 62, ઘડીક લ્યો ને. 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 62, 63, 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64.
ભલે પછી થેલા છે એટલે ભાઈ સારું છે.
ઓ નો ખાલી કરાવવાનું હોય યાર.
બંડી લેખતો નહીં પાછો. હા
64 રૂપિયા, 64, 64, 65, 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 66 ને ત્રણ વાર વિશ્વાસ.
ભલે બંડી ભાઈ.
166 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
130 રૂપિયા, 130, 30 રૂપિયા બોલ ભાઈ, 130, 30, 31, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 37,
એ ભાઈ સારું છે મોરારી, કાલ તો રજા છે, પછી પારિયા ક્યાં ગયો?
37 રૂપિયા, 137.
ઉભા રહી જાઓ ભાઈ.
કનુભાઈ ને રૂકો.
કોને ભનુ કાકા?
હાઈટ હાઈટ
હા, છેલ્લી એકો ને 38, 38,
અરે મનુભાઈ 137 છે, હારો માલ છે.
41 રૂપિયા, 141. ખાલી હાથ થેલી હો ભાઈ. 41 રૂપિયા, 41.
મનુભાઈ ને આવવા જાવ, ઉભો રે ધીમો રે. અલે ભાઈ
આ સુરાભાઈ કેટલું બળ કરે એને લ્યો ભાઈ.
ઉભો રે ભાઈ.
ભાઈ ઉભા રહી જાઓ.
42.
43 જો કે આમ મનુભાઈ ના 43 કે મનુભાઈ ના.
આ સુરાભાઈ નું થોડુંક ઉતારો. 43,
60 60.
43 રૂપિયા, 43, 43 રૂપિયા, 43, 43 રૂપિયા, 43.
અલે ભાઈ
આમાં કમિશન એજન્ટ કોણ છે?
તું શું?
43 રૂપિયા, 43,
એ ભાઈ ચૌધરી, ચૌધરી ઓલા કઈ ગયા?
43.
ઉભો રે ભાઈ, ધીમો રે ની.
આંકડે આવી જાય.
43.
ઉભો રહી જા ભાઈ, ઉભો રહે, એક મિનિટ, એક મિનિટ. આ ભાઈ મોરારી 43 છે. હાલી હારો માલ છે ડુંગર નો યાર.
44.
હારા છે એલા ભાઈ, માલ હારો છે.
44 રૂપિયા, 44, 44 રૂપિયા, 44, 45.
એ ભાઈ એલપી હારો છે માલ, જો કડક માલ છે.
45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45. જા ભાઈ,
બોલવું છે? ઉભો રહે તો ઓલો ઓલી કોટી મોટો કાઢે.
હાલો, સારું છે કનુભાઈ.
45.
મનુ કાકા
ત્રણ વાર.
145 રૂપિયા મિત્રો આ વકલનો ભાવ છે.
છે.
કોણ?
હાલો ભાઈ, એના કેટલા હતા બનો ભાઈ?
હવે સામે રહ્યા તો અમારે બોલવા થાય.
હા હા હા.
80 ઠેલી હાલો ભાઈ.
ભાઈ કેટલા? 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા બોલ ભાઈ. 161, 61 રૂપિયા, 61, 22, 3, 16, 5, 7, 7, 8, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 170, 70 રૂપિયા બોલ ભાઈ. 170, 70, 71, 71 રૂપિયા, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા, 177, 77 રૂપિયા, 177 રૂપિયા, 77 ને 77 બોલો ભાઈ.
એક ધારો આવશે ભાઈ. ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો.
78, 78 રૂપિયા, 178, 78 રૂપિયા, 78, 78, 79, 79, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81, 82, 83, 84, 84, 84 ને 85, 86, 87 રૂપિયા, 87,
80 ઠેલી હાલો ભાઈ. આ કાલ ગયું તું 229 માં ગયું તું, ઈ છે માલ.
88 રૂપિયા, 187, 88 રૂપિયા, 88 બોલો બનો ભાઈ. 88, 88 રૂપિયા, 188, 88, 89, 90, 90 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 193, 93 ને ત્રણ વાર મોરારી.
આ વકલના મિત્રો 193 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે માલ જોઈ લો, 193 રૂપિયા.
30 રૂપિયા, 30, 30 રૂપિયા, 130 રૂપિયા, 31, 31, 31, 32, 33, 35, 37, 38, 40, 41, 42, 42, 43, 44, 44 રૂપિયા, 144, 44 રૂપિયા, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 156, 56 ને 56, 56,
હાલો ભાઈ 50 ઠેલી ઉભા રહેજો સાહેબ.
હાલો ભાઈ, દવા છે મૂકો સાહેબ.
ત્રણ વાર નિપમ, 156
મિત્રો વકલના 156 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81,
એ સુરાભાઈ, આ તો લાલમાં ભરી જવું છે.
81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા બોલભાઈ કોઈ 81, રાજુભાઈ સેવાય કોઈ 81, 81 રૂપિયા, 81,
પાંડે
82,
4.5માં મળે.
82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 90 કરી નાખો.
હાલે પાંડે હાલ.
હાલ હાલ છે લાલ.
80 ખાલી.
83, 83 રૂપિયા, 83,
4.5માં મળે ભાઈ.
ઘણું હે, એક લખાવી જાય છૂટી ગાડી.
83 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 83 રૂપિયા, 83,
હું તને કહું ને ખોટું ન હોય.
હાલો ને
83 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 83 ને ક્યાં ભાઈ?
સુરાપા 85 કરી નાખો.
83, 85, 85 રૂપિયા, 85 રૂપિયા, 86, 86 રૂપિયા,
હાલો ને સુરાપા
બસ બસ એ ભાઈ,
86, બીજાને ક્યાં છે પણ 86 86 રૂપિયા, 86 રિયલમાં છે
બીજાના ક્યાં? બીજાના છે આપણે નથી.
બીજાના છે સુરાભાઈ, બીજાના
હોય તો જ નહીં. 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 88, 88, ને ત્રણ વાર ગુજરાતી.
બીજાના છે.
મિત્રો, વકલના ખાલી 87 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
અરે ભાઈ આખો રે તો 32.
31 રૂપિયા 31 32 32 33
એ ભાઈ કઈ ગયા મનુભાઈ?
33 રૂપિયા 133 33 34 34
એમ આવશે નહીં હો ભાઈ, ઊભું રહે. એ ભાઈ લેની
38 38 40 40 41 41 રૂપિયા 141 41 42 રૂપિયા 142 42 રૂપિયા 42 42 રૂપિયા 42 42 43 43 રૂપિયા 43 44 44 રૂપિયા 144 45 રૂપિયા 145 45 રૂપિયા 45 45 145 રૂપિયા
ડુંગર છે આગળ 46 છે તો 46 કર. નિકોન ડુંગર નું છે વલ્લભભાઈ નું. ઉભરે ઉભરે જો બોલ્યો. એ ઓલામાં 46 આગળ 46 ભાઈ.
ત્રણ વાર
મિત્રો, વકલના 145 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. માલ જોઈ લો, 145 રૂપિયા.
46 રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ બનો ભાઈ કોઈના 46 એ ભાઈ 146 હાલશે ભાઈ. 31 રૂપિયા 31 31 રૂપિયા 131 31 32 33 34 35 37 38 39 40 40 40 રૂપિયા હે 41 41 રૂપિયા 141 41 રૂપિયા 141 41 રૂપિયા 41 41 42 42 રૂપિયા 142 42 રૂપિયા 42 43 44 45 46 46 રૂપિયા 146 46 રૂપિયા 46 47 47 રૂપિયા 147 47 રૂપિયા બોલવું ભાઈ 48 49 49 50 રૂપિયા 150 50 ને 51 રૂપિયા 151.
એ ભાઈ હું છો?
151 રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો.
ભાઈ નગર કાલ પૈસા બોલવાની હતી પાર્ટીમાં નાખો.
કેટલી લે? હાલો કાળુભાઈ,
એ ભાઈ નિખિલ 100 ભાઈ 190 151 રૂપિયા 51 51 રૂપિયા 151
91 કે 51?
61 65 65 રૂપિયા 65 65 રૂપિયા 65 66 66 રૂપિયા 66 66 રૂપિયા 166
તો 200 કાલે વેચાણું હતું. ઉભા રહેજો ભાઈ,
67 68 69 69 રૂપિયા 169
હરાજીમાં હતો,
70 રૂપિયા 170 70 રૂપિયા 70 71 72 72 74 74 રૂપિયા 174 74 ને
ઓફિસે આવ્યા હતા.
હાલો હાલો કાકા હાલો.
ત્રણ વાર 174 વિશ્વાસ
ઉભા રહેજો, એક મિનિટ, ટોપ છે.
મિત્રો, આ વકલના 174 રૂપિયા મિત્રો ભાવ છે.
શું થાય કેમ પછાડ?
હા,
નહીં, આ મેડા તો
એના વકલા તું ડિમાન્ડ દેવા આવજો.
બસ.
આવે.
હા,
50 રૂપિયા, 51, 52, 53, 54, 56, 57, 58, 61, 62, 63, 64, 63 રૂપિયા, 63 રૂપિયા, 64, 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા,
એટલે માલ છે દાંતણી ભાઈ.
આયા તો આયા બેઠો ઉપર રહેજે.
64, 64 રૂપિયા, 64, 81 કરી નાખું ભાઈ કોઈના. 65, 65, 66, 67, 68, 69, 69, 70,
સારું છે ભાઈ, દાંતણી નો છે.
રાખડી સારું છે.
70, 71, 72, 73, 74, 75, 75, 75, 75, 76, 78, 78, 79, 79 રૂપિયા, 79,
હા,
સારું છે ભાઈ.
79,
કાળુભાઈ, લો ની.
79 રૂપિયા, 79, 80, 80 રૂપિયા, 80, 80. આ ઓલા માલિક કાઢે છે 82,
આગળ
82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82, 83, 84, 85, 86, 87, 88, 88 રૂપિયા, 88.
સારું છે ભાઈ. હાલો ને, થોડોક ધોકો મારો.
એક કોડ ભાઈ, એક કોડ એને. 88, 88 રૂપિયા, 88 રૂપિયા, 88, 89, 89 રૂપિયા, 89, 89 રૂપિયા, 89, 89 ને ત્રણ વાર મોરારી 189 રૂપિયા.
સારું છે ભાઈ.
189 રૂપિયા મિત્રો વકલનો ભાવ છે. જોઈ લો, સુપર માલ છે. 189 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.